શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ તેમજ શ્રી છત્રપતિ શિવાજીરાજે વિચાર મંચ દ્વારા પસ્તીદાનથી વિદ્યાજ્ઞાન મહાયજ્ઞનો આજથી પ્રારંભ કર્યો છે. દર વર્ષની પરંપરાને જાળવતા આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજીરાજે વિચાર મંચના સંયુક્ત ઉપક્રમે પસ્તીદાનથી વિદ્યાજ્ઞાન મહાયજ્ઞની શરૂઆત કરવામાં આવી છે. આ મંગળમય અભિયાનની અંતર્ગત આજથી ઘરોમાં જઈને પસ્તી એકત્ર કરવાનો પ્રારંભ થયો છે. પસ્તીમાંથી પ્રાપ્ત થનારી આવકનો સંપૂર્ણ ઉપયોગ બાળકો માટે સ્કૂલ બેગ, નોટબુક અને અન્ય શૈક્ષણિક સાધનો પૂરા પાડવા માટે થવાનો છે. શિક્ષણ એ જીવનની મુખ્ય આધારશિલા છે. દરેક બાળકનું ભવિષ્ય ઉજળું બને તે માટે નાના નાના પ્રયાસો પણ મોટા બદલાવ લાવી શકે છે. પસ્તીદાનથી મળતી સહાય માત્ર સામગ્રી પૂરતી સીમિત નથી, પરંતુ તે બાળકોના સપનાને પાંખો આપવા માટે એક મજબૂત પગલું છે. શિક્ષણના પ્રકાશથી સમાજમાં વૈચારિક અને સકારાત્મક પરિવર્તન આવે છે. આવા સુંદર ઉપક્રમો સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ ફેલાવે છે અને બાળકોના સંસ્કાર અને ઉજ્જવળ ભવિષ્ય માટે પાયાનું કાર્ય કરે છે. ચાલો આપણે સૌ મળીને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ અને શ્રી છત્રપતિ શિવાજીરાજે વિચાર મંચના વિદ્યા યજ્ઞમાં સહભાગી બનીએ અને બાળકોના ભવિષ્યના દીપકને વધુ તેજસ્વી બનાવીએ. સમગ્ર ઉપક્રમને લઈને શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવ પવડે દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
શ્રી છત્રપતિ શિવાજી રાજે વિચાર મંચ એક અભિગમ લીધેલો હતો કે સંસ્કારી નગરી વડોદરામાં કંઈક નવું કરવું, તો દર વર્ષે આપણે લોકોએ ઘરમાં પડેલી પસ્તીનો ઉપયોગ કેવી રીતે થઈ શકે, તો તેનાથી આપણે લોકોએ શરૂઆત કરેલી કે પસ્તીદાનથી વિદ્યાદાન. તો એનો આ વર્ષે બી આજના દિવસે શુભ શરૂઆત થઈ અને જે રીતે બહેનોએ ઉત્સાહભેર પસ્તીઓ આપી અને આ પસ્તીથી કંઈક બાળકોના ભણતરમાં મદદરૂપ થશે, ચોપડાઓ મળશે અને સ્કૂલ બેગ મળશે. તો આ જાગૃતતાના ભાગરૂપના એક બહેનોનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આપના મીડિયાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આપ લોકોને અવેરનેસ માટે જાગૃત કરો છો અને આ બહેનો કે જેઓ દર વર્ષે આ ઘરની આખા વર્ષની પસ્તી ભેગી કરીને અમને આલતો હોય છે અને આનાથી બાળકોનું શિક્ષણ માટે મદદરૂપ થાય છે. તો હું આપનો અને બહેનોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
પસ્તીદાનથી વિદ્યાદાન એક કોઈ પણ બાળકને નોટબુક અમે લોકો જે વિતરણ કરીએ છીએ, નોટબુક મળે તો એને ભણવામાં એની રાહત રહે અને એને કેવું આગળ જતાં કંઈક કામ લાગે. અમે લોકો આપીએ છીએ એનાથી લોકોને બહુ સારી રીતે અને આખું વર્ષ એને નોટબુક અને એ બધું ચાલી રહે છે. એટલે કેવું એ બાળકનો જે કંઈક ખર્ચો છે એમાં કંઈક થોડીક એના મા બાપને રાહત મળે છે. અને આ વિદ્યા એ દાન છે, એના કરતાં બેસ્ટ કે અમે કંઈક એને વિદ્યામાં કંઈક મદદ કરી શકીએ, એ બહુ મોટી મહાનતા છે.